હેલો મિત્રો, તમે બધા કેમ? આપણે પેલો બ્લોગ આવે ઉતાર નાખ્યો કા? નાનો એવો બનાવવાનો છે કે મોટો બનાવવાનો છે?
હા.
નાનો બનાવવાનો કે મોટો? મોટો થોડોક બ્લોગ બનાવવાનો છે આપણે. એમાં ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં બેમાં મૂકવાનો છે, એટલે તમે લાઈક, શેર અને ફોલો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો કા.
હા.
અને અમારો વાયા ઓલો ગોટિયો આવ્યો હતો.
જો હવે હેલા જેવી ધીમે ધીમે રિઝલ્ટ સારું દેખાતું હોય છે, કારણ કે થોડાક પૈસા જજા ખર્ચી નાખ્યા છે કા? કેટલા ખર્ચી નાખ્યા?
હા.
કહી દે.
એક લાખ.
એક લાખ નહીં, પણ આપણે પિસ્તાલીસ ખર્ચી નાખ્યા છે, એટલે રિઝલ્ટ થોડું સારું જોવા મળશે હવે પેલા કરતા તો કાં ઘણું. તો હાલા જેવી ધીમે ધીમે
મોબાઈલમાં લાઈટ નથી એટલે અમારે મોબાઈલ
બ્લોગમાં જોડાઈ રહેજો. હવે આપણે આગળ સીધા બસ સ્ટેન્ડમાં જોડાઈ રહેજો.
કન્ટિન્યુ અમે જાશું હવે બસ સ્ટેન્ડ આવી રહ્યા છીએ.
તો અમારા મોઢા નથી દેખાતા, મોઢા નથી દેખાતા એટલે લાઈટ ચાલુ કરી દીધી હવે.
આ અમારા દેવ બાપા હાલ્યા જાય છે.
એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આગળ મળ્યું આપણે.
બીજું કઈ નહીં ફ્રેન્ડ, મારા વાર કહેવાય.
જો મશીન. હેલો મિત્રો, હવે આપણે બ્લોગને પૂરો કરી દઈશું, કારણ કે ટાઈમ રહ્યો નથી. એટલે અમે એવું કે આ તો મૂકે છે
હું ગાવે.
તને, એલા હું ગાવે સમજો. એ એ એ પડતો રે ભાઈ, પડતો રે. તમારા બેના મોઢા કેવા ચોખ્ખા દેખાય જો આમાં. હે રીતિ બાય બાય તો કહી દો.
Bye bye.
તું તો કહી દે લા. કાલ મળશું કા સીધા બીજા બ્લોગમાં. હારો હાલો, આગલા બ્લોગમાં મળી. બાય.